નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો અમદાવાદમાં સરદાર સ્મૃતિ સ્મારકને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, ત્યારે પોલીસ આ સતર્ક બની છે. સ્ફોટક પદાર્થથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો આ સાથે ઈમેલ મારફતે સરદાર સ્મારકને ઉડાવી દેવામાં આવશે તેવી ધમકી આપવામાં આવી છે. ધમકીભર્યો ઈમેલ કરવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસે આ સમગ્ર ધમકીભર્યા ઈમેલના મામલે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. સમગ્ર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. ધમકી મળ્યા બાદ સ્કૂલનો કાર્યક્રમ હતો તે પણ મોકૂફ રાખવામાં આવ્યો છે. તો સરદાર સ્મારકમાં સ્કૂલનો કાર્યક્રમ હતો તેને મોકૂફ રાખવામાં આવ્યો અને હાલ સમગ્ર વિસ્તારમાં પોલીસનો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. સમગ્ર સરદાર સ્મારકમાં પોલીસ તપાસ કરી રહી છે. ધમકી ભર્યો ઈમેલ મળ્યો હતો તેને પગલે હાલ પોલીસ સતર્ક બની છે.
સ્મારકને જે છે બોમ્બથી અરે સંખ્યાબંધ એક્સપ્લોઝિવ મૂકેલા છે અને સવારે એક સાથે મોર્નિંગમાં એ એક્સપ્લોડ થશે એ રીતે. તો તાત્કાલિક અમે અને અમારા અધિકારીઓ તાત્કાલિક જગ્યાએ પહોંચી ગયા, બીડીડીએસની ટીમોને બોલાવી લીધી અને એ ટાઈમે અહીંયા એક બાળકોની, નાના બાળકોની ઇવેન્ટ ચાલતી હતી. એ તાત્કાલિક અમે જે છે બાળકોને અને આખા કેમ્પસમાં અન્ય જે માણસો હતા એ તમામને અમે અહીંથી આખું કેમ્પસ ખાલી કરાવેલું છે સેફલી અને અત્યારે ટીમોની કાર્યવાહી ચાલુમાં. 99 લોલ કરીને જે સાઇટ ઉપરથી આ રીતના એક મેલ આવેલો છે અને જે ઘણી બધી જગ્યાઓ ગયેલો છે. આ રીતના સ્મારકો, અમુક ટેમ્પલો કે જ્યાં જ્યાં એ છે એ ઘણી બધી જગ્યાઓ ઓલ ઇન્ડિયા લેવલે આ મેલ ગયેલા છે.
Group of terrorism 111 મેલની અંદર એવી ધમકી આપવામાં આવી છે કે આપના મ્યુઝિયમની અંદરના ભાગમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને આ એક્સપ્લોઝિવ એ એવી જગ્યાએ સંતાડ્યા છે કે તમે તેને શોધી નહીં શકો, પરંતુ સવારે એનો એક્સપ્લોડ થશે અને જે લોકો મ્યુઝિયમની અંદર હશે એ બધા જ મરી જશે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, સરદાર સ્મૃતિ સ્મારકને ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો, જે અંગે પોલીસ સતર્ક બની છે. હાલમાં શું અપડેટ છે?
બિલકુલથી અન્વી, કે અમદાવાદ શાહીબાગ ખાતે જે સરદાર પટેલ સ્મારક આવેલું છે તેને એક મેલ ત્યાંના સંસ્થાને આપવામાં આવ્યો હતો અને મેલની અંદર તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે વહેલી સવારે 4:40 વાગે એટલે કે આ મેલ મળવા પામ્યો હતો ને તેની અંદર જે જાણકારી મેલમાં આપવામાં આવી હતી તેની અંદર તેવો ઉલ્લેખ હતો કે આ જે સરદાર પટેલ સ્મારક છે તેને બોમ્બથી એટલે કે વિસ્ફોટક પદાર્થ વડે તેને ઉડાવી દેવામાં આવશે. એટલે આ જાણ થતાની સાથે જ તમામ શહેર પોલીસ હોય, એજન્સી હોય, એસઓજી, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જાણ કરવામાં આવી હતી. તમામ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો હતો. હાલ આપણે જે ઉપસ્થિત છીએ તે જે સરદાર પટેલ સ્મારક છે તે જગ્યા ઉપર ઉપસ્થિત છે અને હાલ જે શહેર પોલીસ હોય, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય, તમામ કાફલો, ડોગ સ્કોડ, બોમ્બ સ્કોડ તમામ તૈનાત કરવામાં આવ્યો હતો અને દરેક જગ્યાઓ ઉપર તપાસ હાથ ધરવામાં આવી હતી. બોમ્બ સ્કોડ દ્વારા, ડોગ સ્કોડ દ્વારા તમામ જગ્યાઓ ઉપર ચકાસણી કરવામાં આવી હતી, કોઈ બનાવ ના બને તેની તકેદારી રાખવા માટે. ત્યારે બીજી બાજુ જે વહેલી સવારે જે સ્કૂલના બાળકો હતા તેમનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો ને તે કાર્યક્રમની અંદર શહેર પોલીસ દ્વારા તે સમયે ખાલી કરાવવામાં આવ્યો હતો ને સાંજની એટલે કે મોડી સાંજની સમયે આ જે જગ્યા છે તે જગ્યા ઉપરથી વીવીઆઈપી કાર્યક્રમ યોજવાનો હતો. તે સંદર્ભે પણ શહેર પોલીસ દ્વારા અને તમામ જગ્યાઓ ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ જે મેલ મળતાની સાથે જ હાલ તો શહેર પોલીસ સતર્ક બની હતી. ત્યારે બીજી બાજુ જે તમામ જે સત્તાધીશો એટલે કે જે સરદાર પટેલ સ્મારકની અંદર જે તમામ પદાધિકારીઓ છે તેમના દ્વારા શહેર પોલીસને જાણ કરીને પૂછવામાં આવ્યું હતું. ત્યારે હાલ તો કોઈ એવો વિસ્ફોટક પદાર્થ કે કંઈ મળી આવ્યું નથી, પરંતુ તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું છે કે આ તમામ જગ્યાઓ ઉપર હાલ તપાસ કરવામાં આવી છે અને તેમજ જે શહેર પોલીસ દ્વારા જાણકારી આપવામાં આવશે તો જ મોડી સાંજે જે વીવીઆઈપી કાર્યક્રમ યોજાવાનો છે તેને મંજૂરી લેવામાં આવશે. તેમજ બીજી બાજુ આવો ફેક મેલ મળતાની સાથે જ પોલીસ સતર્ક બની હતી. ત્યારે તેવું પણ જાણવા મળી રહ્યું છે કે જે અહીંના સત્તાધીશો છે, તે પદાધિકારીઓ છે, તેમના દ્વારા પણ તેવું કહેવામાં આવ્યું હતું કે આ જે છે ફેક મેલ છે, વહેલી સવારે આપવામાં આવ્યો હતો. ત્યારે શહેર પોલીસ જે એસીપી વીએન યાદવ હતા તેમના દ્વારા પણ તેવી જાણકારી આપવામાં આવી હતી કે અનેક જગ્યાઓ ઉપર આ ધાર્મિક સ્થળો ઉપર પણ આવા ફેક મેલ ગયેલા છે, તેની પણ હાલ તપાસ ચાલી રહી છે. ત્યારે બીજી બાજુ અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ પણ આ સમગ્ર કેસની અંદર ઇન્વોલ્વમેન્ટ એટલે કે ઇન્વોલ્વ થઈ છે અને તમામ આ મેલ ક્યાંથી આવ્યો હતો, કોના દ્વારા મોકલવામાં આવ્યો હતો, કયા કારણોસર મોકલવામાં આવ્યો હતો, તે તમામ દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. અન્વી.
જી, આભાર વિરેન્દ્ર જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.